ભાવનગરમાં આપ મહિલા પ્રમુખ સામે ગુનો નોંધાયો છે. આપ મહિલા પ્રમુખ અને તેમના ભાઈ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. લેન્ડ ગ્રેબિંગ હેઠળ ગુનો નોંધાયો છે. સરકારી સિવિલ હોસ્પિટલ નજીક દબાણ કર્યું હતું. BIMS હોસ્પિટલ પાસે કર્યું હતું ગેરકાયદેસર દબાણ. જગ્યાના માલિકે નિલમબાગ પોલીસ મથકમાં નોંધાવી છે આ અંગે ફરિયાદ. પોલીસ દ્વારા પ્રમુખ અને તેમના ભાઈની અટકાયત કરવામાં આવી છે. આપના કાર્યકરો નિલમબાગ પોલીસ મથકે દોડી આવ્યા છે.
નિલમબાગ પોલીસ સ્ટેશનમાં આજે સવારે કેતનભાઈ પરીખ રહે માધવ હિલ્સ, વાઘાવાડી રોડ, ભાવનગર નાઓ પોલીસ સ્ટેશને આવી અને કલેક્ટર શ્રી ભાવનગરના 1209/24 ગઈ તારીખ 30/12/2024ના હુકમ આધારે ફરિયાદ દાખલ કરવામાં આવેલા, જેમાં તેઓની જે મિલકત જે છે તેણે પ્રવીણાબેન મનસુખભાઈ શાહ પાસેથી લીધેલી અને તેમાં તેના વિસ્તારમાં ત્યાં હિતેશ ઘનશ્યામભાઈ રાઠોડ અને સોનલબેન ઘનશ્યામભાઈ રાઠોડ દ્વારા તેનો જે હોસ્પિટલની આગળનો જે ભાગ જે છે ત્યાં જે હોસ્પિટલના વાહનો, માણસોને અવરોધ થાય તે રીતે તેનો કબજો કરેલો હોય, જે આધારે ભાવનગર કલેક્ટર સાહેબનો હુકમ હોય, જેના આધારે આજે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવામાં આવેલા છે. આ કામે સ્થળની વિઝિટ લઈ પંચનામું કરી લાગતા વળગતા સાહેદોના નિવેદન લેતા આ હુકમને સમર્થન મળેલ હોય, જેથી આજે આ બંને આરોપીઓને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલા છે.